તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ જોઈતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને કપાસના ભાવ, ડુંગળીના ભાવ અને અન્ય ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને રોજે રોજ મળતી રહેશે. વિરમગામ બારસો એકથી પંદરસો ને એકતાલીસ, હળવદ બારસો પચાસથી પંદરસો છ્યાસી, રાજકોટ તેરસો એંશીથી સોળસો ને અડતાલીસ, મોરબી ચૌદસોથી સોળસો ને બાવન, મોડાસા તેરસો સાઠથી ચૌદસો ને ચોવીસ, આંબલિયાસણ ચૌદસો એકાવનથી પંદરસો ને એકત્રીસ, સિદ્ધપુર બારસો ને પચીસથી સોળસો ને છેતાલીસ, બોટાદ તેરસો પચાસથી સોળસો ને દસ, ઉનાવા બારસો બેતાલીસથી સોળસો ને પચીસ, કડી તેરસો દસથી સોળસો ને બત્રીસ, હરસોલ પંદરસોથી સોળસો ને દસ, જોટાણા તેરસો છવ્વીસથી પંદરસો ને એક, સાણસમા તેરસો પંદરથી પંદરસો ને પંચ્યાસી, ધાંગધ્રા બારસો ને આડત્રીસથી ચૌદસો ને બાવન, જસદણ બારસો પચાસથી સોળસો ને અઢાર, બહુચરાજી તેરસો વીસથી ચૌદસો ને એંશી, અમરેલી આઠસોથી સોળસો ને પાંત્રીસ, જામજોધપુર તેરસો ત્રીસથી સોળસો ને દસ, હિંમતનગર પંદરસો પિસ્તાલીસથી સોળસો ને આઠ, ટીંટોઈ તેરસો પચાસથી પંદરસો ને પાસઠ, બાબરા ચૌદસો ચાલીસથી સોળસો ને ચાલીસ, અંજાર ચૌદસો અઠ્યાવીસથી પંદરસો ને અઠ્યાસી, હારીજ ચૌદસો ચારથી પંદરસો ને સત્યોતેર, ગોઝારિયા બારસોથી સોળસો ને અગિયાર, વિજાપુર ચૌદસોથી સોળસો ને તેતાલીસ, કુકરવાડા તેરસોથી સોળસો ને એકત્રીસ, વડાલી ચૌદસોથી સોળસો ને પાંત્રીસ, વાંકાનેર તેરસો પચાસથી સોળસો ને પાંચ, દિયોદર તેરસો પચાસથી ચૌદસો ને એંસી, વિસનગર બારસો ત્રીસથી સોળસો ને આડત્રીસ, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને પંચોતેર, થરાદ તેરસો એકથી સોળસો ને ત્રેવીસ, શિહોરી તેરસો સાઠથી પંદરસો ને સિત્તેર, ખેડબ્રહ્મા ચૌદસો પંચોતેરથી પંદરસો ને એંસી, જામનગર અગિયારસોથી સોળસો ને વીસ, મહુવા બારસોથી પંદરસો ને ઓગણચાલીસ, માણસા તેરસોથી પંદરસો ને નેવું, ગોંડલ બારસો એકથી સોળસો છ, જામખંભાળિયા તેરસો ને પચાસથી પંદરસો ને અગિયાર, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ને પચીસ, ભાવનગર બારસો પચાસથી સોળસો ને અઢાર, તળાજા તેરસો ને પંચોતેરથી સોળસો ને બાર. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો. અને ફેરફારની વાત કરીએ તો સોળસો સુધી ભાવ અમુક માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા છે. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને ઓછામાં ઓછા પચીસોથી લઈ અને બે હજાર રૂપિયા સુધી ભાવ મળવા જોઈએ. અને તમારો અનુભવ, મંતવ્ય પણ કોમેન્ટમાં જણાવજો કે અત્યારે ખેડૂતોને જે કપાસની ખેતી કરવા પાછળ જે ખર્ચો થાય છે એના પ્રમાણમાં મણ દીઠ ભાવ શું હોવા જોઈએ.